સુરતના પુણા વિસ્તારમાં એક ગેંગરેપ વિથ લૂંટની ઘટના બની હોવાથી ચકચાર મચી છે. બે અજાણ્યા યુવકો ઘરમાં ઘૂસી ગયા હતા અને ચપ્પુની અણીએ ઘરમાં લૂંટ ચલાવી હતી. ત્યારબાદ પતિને બંધક બનાવી યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે પુણા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ આદરી હતી. આ અંગે ઉચ્ચ અધિકારીઓ, એસીપી અને ડીસીપી સહિતના અધિકારીઓ દોડી ગયા હતા અને તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસે તપાસ કરતા એક સીસીટીવીમાં બે શંકાસ્પદ ઈસમો કેદ થઈ ગયા છે, જેના આધારે પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુરતના પુણા વિસ્તારમાં એક ગેંગરેપની ઘટના બની હતી. મળતી માહિતી પ્રમાણે પુણા વિસ્તારમાં આવેલ ગીતાનગરમાં એક મકાનમાં રાત્રે પતિ પત્ની ઘરે હાજર હતા. આ દરમિયાન બે અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસી પતિને બંધક બનાવી લીધો હતો અને ચપ્પુની અણીએ ઘરમાં લૂંટ ચલાવી હતી. એટલું જ નહીં પણ લૂંટ ચલાવ્યા બાદ ઘરમાં બંધક બનાવવામાં આવેલી યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યો હતો. પતિને નીચે બંધક બનાવી પત્નીને ધાબા પર લઈ જઈ જાણે બંને યુવકે વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ બંને ઈસમો ફરાર થઈ ગયા હતા. આ અંગે સવારે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પુણા પોલીસ દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લઈ તપાસ કરવામાં આવી છે.
कल रात पूना पुलिस स्टेशन के विस्तार में पूना गांव चौकी में एरिया में गीतानगर एरिया के एक मकान में दो अनआइडेंटिफाइड लोगों ने एक लूट और रेप की घटना का अंजाम दिया है। जो लड़की का बयान है उसके हिसाब से एक सिल्वर की ब्रेसलेट और 1000 रुपये चाकू की नोक पे लेके उनसे लूटे गए और लड़की के साथ फिर रेप की घटना का अंजाम हुआ है। तो पुलिस हम क्राइम के टीम के साथ मिलके हम इसमें सीसीटीवी सर्वेलेंस और बातमीदारों के हेल्प से और टेक्निकल सर्वेलेंस के हिसाब से हम इसमें शोध काम कर रहे हैं और जल्दी से जल्दी हम आरोपियों को पकड़ने की प्रयास कर रहे हैं।
ડીસીપીએ જણાવ્યું હતું કે બે ઈસમો દ્વારા લૂંટ અને દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ભોગ બનેલી યુવતીના જણાવ્યા પ્રમાણે એક સિલ્વર બ્રેસલેટ અને 30,000ની ચપ્પુની અણીએ લૂંટ કરી હતી. ત્યારબાદ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે બંને સાથે મળી સીસીટીવી સહિતના આધારે તપાસ હાથ ધરી છે. આ સાથે જ આરોપીઓને ઝડપથી પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પતિ પત્ની બંને ઘરમાં હાજર હતા ત્યારે રાત્રે 3 વાગ્યા આસપાસ બંને અજાણ્યાઓ ઘરે ઘૂસી આવ્યા હતા. ચપ્પુની અણીએ પતિને બંધક બનાવી લીધો હતો અને ત્યારબાદ પત્નીને અગાસી પર લઈ ગયા હતા અને દુષ્કર્મ આચર્યું હતું. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.